પાડ્યો છું.
Vadodara શહેર ખાતે ઘરફોડ ચોરીના અગાઉ ગુના નોંધાયેલ, જે બાબતે પીઆઈ જાડેજા, પીઆઈ તુવર અને એમની ટીમના પીએસઆઈ રાઠવા અને પીએસઆઈ સીડી યાદવ એમની ટીમ આ શોધવા માટે સતત કાર્યશીલ હતી. જેની બાબતે એક બાતમી મળેલ કે રણોલી ગામ ખાતે કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિંદરસિંહ સિકલીગર તેને પોતાના ઘરમાં ગેરકાયદેસર એક દેશી પિસ્તલ અને કારતૂસ સંતાડી રાખેલ છે. જે બાબતે પૂછપરછ કરતા છોટા કબીર જોગિંદર સિકલીગરે તેના ઘરે તપાસ કરતા અને તેના ઘરેથી એક કારતૂસ મળી આવેલ, જેમાં દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર, એક મેગઝીન, 7 જીવતા કારતૂસ મળી આવેલ. એની સાથે સાથે તેના ઘરેથી સોના જેવી પીળી ધાતુની 3 બુટ્ટી, એક વીંટી, એક નથણી અને બીજી ચાંદીની ધાતુની જ્વેલરી મળી આવેલ. જે બાબતે અને આની સાથે વધુ તપાસમાં દશરથ ગામ ખાતે એક ઇકો ગાડીની પણ તેને ચોરી કરેલ અને તેને એક ચોરીના કામમાં ઉપયોગ કરીને તે જગ્યાએ સંતાડી રાખી, તે જગ્યાએ મૂકી દીધેલ. તો આ ત્રણેય બાબતેની જાણકારી મળે. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો ગોત્રી ખાતે 6/12ના રોજ દાખલ થયેલ, સમામાં ઇકો ચોરીનો ગુનો 15/12 દાખલ થયેલ અને આર્મ્સ એક્ટનો ગુનો જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ હથિયાર ક્યાંથી લાવ્યો હતો, શેના માટે લાવ્યો હતો?
હથિયાર આ લોકો ઉત્તર પ્રદેશથી લાવેલા છે, તેની વધુ તપાસ જારી છે અને આનો ઉપયોગ તે એક મોટા કામને અંજામ આપવાનો છે તે બાબતેની જાણકારી મળેલ છે, જેની વધુ તપાસ જારી છે.
આમાં કેટલા આરોપી છે?
આર્મ્સ એક્ટ લાવવામાં તેની મદદગારીમાં એક ચંદન દયાશંકર રાજપૂત સામેલ છે તેવી પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.
સર, જે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયો છે એમાં જે મુદ્દામાલ ચોરી થયો છે એ બધો રિકવર થયો છે કે બાકી છે?
મુદ્દામાલ રિકવર થયેલો છે.
એની વાત.
શું માનો છો સાહેબ, જે પ્રકારે આ તમામ જે ઘટનાઓ છે કઈ રીતે જુઓ છો? કારણ કે તમે જે રીતે જણાવી રહ્યો છો કે ગંભીર ગુનામાં મોટો ગુનો અંજામ આપવાનો હતો, શું માનો છો?
તે બાબતેની તપાસ જારી છે. તે એનો શું ઉપયોગ કરવાના હતા અને તેની વધુ જાણકારી આપણને તપાસ દરમિયાનથી જણાઈ
આ એક જ
આનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે આરોપી?
આવશે. આરોપી અગાઉ 18 ગુના નોંધાયેલ છે, જેમાં ચેઇન સ્નેચિંગ, ઘરફોડ, વાહન ચોરી, મારામારી તેમજ અગાઉ 3 વાર પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ હથિયાર ચોરી કરવા માટે લાવતો હતો કે પછી?
અત્યારની તપાસ જારી છે.